પાછળ.
છ સાત આઠ નવ
ગામડા આવેલા છે અને વડોદરાથી તે દૂર નથી. Last month Tina visit a
બસો છપ્પન નો વર્ગમૂળ બે એકા બે, એકસો અઠ્યાવીસ બસો છપ્પન.
મારું નામ પરમાશ્રુતિ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી સંસ્કાર વિદ્યાલય છે. હું તેમાં અભ્યાસ કરું છું. હું આજે શિક્ષક દિન નિમિત્તે હું તમને થોડુંક કહીશ. ડૉક્ટર પલ્લી ડૉક્ટર પલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે આજે અમારી શાળામાં ઉજવણી હતી. તેમાં મેં ભાગ લીધો હતો. હું શિક્ષક બની હતી અને મેં મેં ભણાવ્યું હતું. છોકરાઓની ડિસિપ્લિન સારી હતી અને મને ખૂબ જ આનંદ થયો. મેં જે પ્રશ્ન જવાબ મેં જે પ્રશ્ન પૂછ્યો તેનો મને ખૂબ જ સરસ રીતે જવાબ આપ્યો અને મને ખૂબ મજા આવી શિક્ષક બનીને. શિક્ષક બનવું કંઈ સહેલું નથી. તેમને ભણાવવું, છોકરાઓને ડિસિપ્લિનમાં રાખવા, તેને કેવી રીતે સાચવવા, તે બધું ખૂબ અઘરું છે. આપણે એવું લાગે છે કે શિક્ષક બનવું તો સાવ સહેલું છે.
મારું નામ કાંજરિયા વિવેક છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું આજે પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિન શિક્ષણ શિક્ષક દિનમાં મેં ભાગ લીધો હતો. અમારી શાળાનું નામ શ્રી સંસ્કાર વિદ્યાલય દ્વારકા છે. તેમાં મેં ભાગ લીધો હતો. હું શિક્ષક બન્યો. મેં ભણાવ મેં ભણાવ્યું ત્યારે બધા છોકરાઓએ શિસ્તતા અને શિસ્તતા અને શાંતિ જાળવી હતી અને બધા છોકરાઓએ એકદમ સરસ ભણ્યું હતું. મને શિક્ષક પ્રત્યે બહુ આદર છે અને શિક્ષક બનવું એ સહેલાઈનું કામ નથી. જ્યારે આપણે લોકો વાતો કરતા હોઈએ છીએ ત્યારે શિક્ષક જ્યારે આપણે શાંત રખાવે ત્યારે ખબર પડે કે કેમ શું થાય. કેમ કે આજે આજે હું શિક્ષક બન્યો હતો એટલે મને ખબર છે.
અમે સંસ્કાર વિદ્યાલયમાં અભ્યાસ કરીએ છીએ. મારું નામ માણેક પ્રાચી છે. હું અગિયારમા ધોરણમાં અભ્યાસ કરી રહી છું.
મારું નામ સુમણિયા નંદે છે. હું અગિયારમા ધોરણમાં અભ્યાસ કરી રહી છું. આપી જ્ઞાનનું ભંડાર અમને, તર્યા ભવિષ્ય માટે તૈયાર અમને, છીએ આભારી એ ગુરુના અમને, જેણે જતન અપાર કર્યા અમને.
જ્ઞાનનો ભંડાર અમને, કર્યા ભવિષ્ય માટે તૈયાર અમને, છીએ આભારી એ ગુરુના અમને, જેમણે કર્યા કર્યા અમને.
આદરણીય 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 આચાર્યશ્રી, શિક્ષકો તથા મારા પ્રિય પ્રિય વડીલો, હું આજ સૌથી પહેલાં તમને બધાને શિક્ષક દિવસ માટે શુભેચ્છા. આ આ શુભ અવસરે હું તમારી સમક્ષ સમક્ષ આપણા જીવનમાં શિક્ષકના મહત્ત્વ વિશે જણાવવા જઈ રહી છું. આપણે બધા જાણીએ છીએ કે આજે પાંચ સપ્ટેમ્બર છે. આ દિવસને આપણે બધાય શિક્ષક દિવસ તરીકે ઉજવીએ છીએ ઉજવીએ છીએ. આપણા દેશના પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો આજે જન્મદિવસ છે, તેથી આપણે તે ઉજવીએ છીએ. તેઓ એક શિક્ષક હતા અને તેમના વિદ્યાર્થીઓના કહેવા પર તેઓ દેશના રાષ્ટ્રપતિ બન્યા હતા. સાચું થયું છે તે સાચું થયું છે કે શિક્ષક એ સમાજનો આધાર છે. તે તે પોતાના વિદ્યાર્થીઓને સાચો માર્ગ બતાવે છે અને તેનું શિક્ષણ ઉજ્જવળ ઉજ્જવળ બનાવે છે. હું આ ધરતી પર જન્મી છું તેના માટે મારા માતા પિતાનો આભાર માનું છું, પરંતુ મારું મને સાચી દિશા બતાવનાર એવા શિક્ષકોને હું દિલથી વંદન કરું છું.
એ પણ સાચું કહેવાયું છે કે એક શિક્ષક માતા પિતાથી પણ મહાન હોય છે, કેમ કે માતા પિતા પોતાના બાળકોને જન્મ આપી તેમની પરવરિશ કરે છે, પરંતુ એક શિક્ષક સાચા વ્યક્તિત્વની સાથે સાથે તેમનું ભવિષ્ય પણ ઉજ્જવળ બનાવે છે. તેથી આપણે આપણા શિક્ષકને ક્યારેય ભૂલવા ન જોઈએ અને તેમનો પ્રેમપૂર્વક આદર કરવો જોઈએ. શિક્ષક આપણને શિક્ષણનું મહત્ત્વ બતાવે છે અને આપણને સફળતાના માર્ગ સુધી પહોંચાડવામાં મદદરૂપ થાય છે.